તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે Kabutari dam. ને કબૂતરી ડેમ આવેલો છે રંધીકપુરની પાંચ કિલોમીટર દૂરી પર. બાકી ફરવા લાયક જોરદાર છે, ફોટો ફોટો શૂટ કરવા માટે જોરદાર છે. દેખી શકો છો આ પલ કંઈક આવો છે ડેમ. બાકી વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, આપણે કંઈક પેલી બાજુ હતા તો આની બાજુ આવી ગયા છે. આ ડેમ ઉપર દેખી શકો છો, એનો વ્યૂ કંઈક સારો લાગે છે. બાકી દેખી શકો છો એનો નજારો ખૂબસૂરત. બાકી દેખો, નાવડ નાવડ ફરે છે. બાકી દેખી શકો છો મિત્રો, જોરદાર વ્યૂ આવે છે એનો. કંઈક નાવડી ફરે છે અહીંયા, દેખી શકો છો આ. બાકી દેખી શકો છો, Kabutari dam આવીને ખૂબ જ આનંદ થાય છે. બાકી ફરવાની કંઈક મજા જ અલગ લાગે છે મિત્રો. બાકી તમે બી જરૂર આવજો અહીં. રંધીકપુરથી પાંચ કિલોમીટર એટલું સિટી પડે છે. બાકી એનો વ્યૂ દેખો કંઈક આવો છે, દેખી શકો છો તમે. દોસ્તો, આપણે પેલી બાજુના આ બાજુ આવી ગયા છીએ, દેખી શકો છો એનો વ્યૂ. ને હવે તમને બતાવું અમે પહેલાં પહેલી સ્ટાર્ટિંગમાં ક્યાં ગયા હતા. દોસ્તો, આપણે પહેલાં ગયા હતા, આ ટાંકો દેખાય છે પાણીનો, ત્યાં ગયેલા હતા. ને હવે આની આને ડેમે આવી ગયા છે, દેખી શકો છો. બાકી દેખી શકો છો એનો વ્યૂ કોઈ જોરદાર અલગ જ લાગે છે. બાકી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો કે Kabutari dam કેવું લાગ્યું.
તો મિત્રો, હવે આપણે ફરતા ફરતા ફોટા વોટા પાડીને નીકળી ગયા છે ઘરે. દેખી શકો છો તમે આ વાટમાં બકરા બકરી, ડુંગરોમાં ફરવાની મજા છે કંઈક અલગ વાત છે મિત્રો. દેખી શકો છો આવી રીતનો કંઈક રસ્તો છે યાર. તમે દેખી શકો છો અહીંનો વ્યૂ પોઈન્ટ કંઈક આવો દેખાય છે. બાકી નવી ચેનલ પર જરીક સપોર્ટ કરજો મારા મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલ પર બહુ એટલે બહુ સપોર્ટ કરજો મિત્રો. બાકી જય માતાજી, વિડીયોના અહીં એન્ડ કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી. મળશું નેક્સ્ટ વિડીયોમાં.